ભાવનગરમાં કમોસમી માવઠાને કારણે ખેડૂતોને બરબાદ થવાનો વારો આવ્યો છે. સૌથી વધારે ભાવનગર જિલ્લામાં મગફળી અને કપાસને નુકસાન થયું છે, પરંતુ હવે પરિસ્થિતિ એવી થઈ છે કે મગફળીના પાથરા પણ ઉગવા માંડ્યા છે. મગફળી કમોસમી માવઠાને કારણે બગડી રહી છે, જે બાબતે મહુવા તાલુકાના કોટિયા ગામના ખેડૂતો દ્વારા વિડીયો બનાવીને પોતાની વેદના ઠાલવી છે. દાનુભાઈ કામડિયા નામના ખેડૂતે પચીસ વીઘામાં મગફળીનું વાવેતર કર્યું, પરંતુ ત્રણ દિવસ પહેલા થયેલા કમોસમી માવઠાને કારણે સંપૂર્ણ પાક ધોવાઈ ગયો, જેનાથી બે થી અઢી લાખનું નુકસાન થયું છે.
વારે આવો, અરે અમારી વારે આવો હવે સરકાર. હવે અમારો કાંઈ ઉપાય નથી આમાં.
સંપૂર્ણ સરકારી દેવા માફ કરો.
સંપૂર્ણ હવે કાંઈક અમારું ઉદ્ધાર કરો કાંઈક. હવે અમે આ તરાશીમાન થઈ ગયા હાવ.
ક્યાં આધારે જીવવું ખેડૂતને આમ?
અમારે ક્યાં આધારે જીવવું હવે તમે કાંઈક.
હવે તો અમારે દવા પીવાનો વારો છે છેલ્લે. સરકારના લેણા ઉઘરાણા કાયમ ચાલુ છે, હજી બંધ નથી કરતા. બારકલું લેણું કાળા બજારનું છે, એ જુદું હોય છે. મારી તમારા જેવાના ઉછીના દેવા છે, હગાવાલામાં મોઢું દેખાડ્યા જેવું નથી.
મારું નામ કામળિયા દાનુભાઈ મધુભાઈ, ગામ કોટિયા. અમારી સિંગ છે એ પચીસ વીઘાની, જો બધી ઉગી ગઈ છે, બધી જો પાથરા ઉગી ગયા. તો હવે આનું શું કરવું? હજી તો આજે રાતે એટલો પડ્યો, ચાર પાંચ દિવસથી સતત વરસાદ પડે છે અને હજી પણ આગાહી ચાલુ છે. તો હવે મારે કરવાનું શું એમ? એ પચીસ વીઘા આમ લાગડ તમે જોવો ગમે ને બધે કોઈ બી જગ્યાએ જોવો બધે ઉગવા મળ્યું, બધી ઊભી પાથરા ઉગવા મળ્યા. તો હવે એનો કાંઈ નહોતું, કાંઈ સરકાર આનો ઉકેલ તાત્કાલિક લાવે એમ.
Vipul Barad, Divyang news, Bhavnagar.